દરેક કાર્ડની અંદર શું છે? શું લખેલું છે?
અંકો લખેલા.
શું લખેલું છે બોલો?
અંકો.
છે.
ઇંગ્લિશ ઇંગ્લિશ કહેવાય.
ચલો, આ જે કાર્ડ છે એ કઈ ભાષાની અંદર લખેલા, કયા અક્ષર છે? અંગ્રેજી અક્ષર છે, ગુજરાતી અક્ષર?
અંગ્રેજી.
અંગ્રેજી અક્ષર લખ્યા. જો સાત પણ અંગ્રેજીમાં કઈ રીતે લખાય આપણે બધું શીખવાડેલું છે તમને. એકથી નવ સુધીના શીખવાડ્યા એટલે બધા અંક તમને આવડી જાય. તમને એકથી હજાર સુધીની એકડી આવડી ગઈ એટલે તમને આ અંક પણ આવડી જાય. હવે આપણે આ અંકનો ઉપયોગ કરી શું બનાવવાનું છે? સરવાળા કરવાના છે. હું એમ કહું કે બાવીસ, તો તમારે બાવીસ લેવાના. ખબર પડી? અહીંથી બાવીસ અહીં મૂકવાના. હું કહું ત્રણ, બાવીસના ત્રણ, એ આ ત્રણ લેવાના, અહીં મૂકવાના. તો બાવીસ વત્તા ત્રણ તો કેટલા થાય?
પચીસ.
કેટલા થાય? પચીસ. તો પચીસોમાં ગોતવાના, એ અંક અહીં તમારે મૂકવાનો. ખબર પડી જાય? જીયાવા આવશે. હું જે સંખ્યા બોલું એ સંખ્યા તમારે મૂકવાની છે દરેક બોક્સની અંદર. પણ આપણે કરવાનું શું છે? કરવાનું શું છે? સરવાળો કરવાનો છે. હું જે સંખ્યા બોલું એ મૂકવાની, પછી સરવાળાનું ચિહ્ન મૂકવાનું અને પછી બીજી સંખ્યા બોલું એ બીજી સંખ્યા મૂકવાની. બંને ભેગી કરી કેટલી થાય એ તમારે જે અંગ્રેજી કાર્ડ આપેલા છે એ તમારે શોધીની સંખ્યા મૂકવાની છે. ચલો હું બોલું છું પહેલાં સાત વત્તા પાંચ વત્તા પાંચ પાંચ મૂકો. તો તમારે જ ગણવાનું, પહેલાં ગણીને એવો અંક અંદર છે કાર્ડની અંદર એ શોધીને અહીં મૂકવાનો છે. કેટલા થાય તમારે ગણવાના. કેટલા થયા? બાર. સરસ.
સાહેબ
માહિર આવશે.
છોકરાના
પંદર વત્તા દસ. હવે તમારે સરવાળો કરીને કેટલો થાય એ પ્રમાણે તમારે કાર્ડ ગોતવાનું છે અને જવાબ પૂરો કરવાનો છે. કેટલા થયા?
પચીસ.
પચીસ. સરસ. અગિયાર વત્તા નવ, અંગ્રેજી અંક છે. હવે કેટલા થાય? પેલા સરવાળો કરીને એ અંકનો જે જવાબ આવ્યો ગોતો.
કેટલો જવાબ આવ્યો? હા, લક્ષિકાબેન આવશે. ત્રેવીસ વત્તા ત્રણ, ત્રેવીસ વત્તા ત્રણ કેટલા થાય એનો ગણીને તમારે એ અંક ગોતીને અહીં મૂકવાનો છે એના જવાબના બોક્સની અંદર. કેટલો જવાબ થયો? છવ્વીસ.